શું તે રામજી દાદા?
મજા મજા હો.
મજા?
હા હા.
તો તમે આજે શિવાલય આવ્યા છો એમ ને?
હા.
રોજ આવો?
બીલીપત્ર લઈને.
બેલીપત્રો લઈને રોજ આવો?
હા, રોજ.
તો તમારા આંગણે જ છે બેલીપત્ર કે?
હા, મારે આંગણે જ છે બીલીપત્ર.
એમ?
હા.
રોજ બેલીપત્રો લાવો એમ ને ભગવાનને ચડાવવા?
રોજ લઈ લ્યો.
તો આ નીલકંઠ ધામની અંદર ભગવાન સદાશિવના જો આવા શ્રાવણ માસની અંદર બેલીપત્રો ચડાવવાથી તમને આનંદ આવશે. અને બીજું શું જીવનમાં ફાયદો આપણે?
જીવનમાં ફાયદો, એની કૃપા હોય તો જીવન સારું હાલે ને.
હા, અને જીવનની અંદર આવ્યા છીએ તો કંઈક કરતા રહીએ.
કરતા રહી.
અને આ જીવન છે એ દુર્લભ છે ને, મનુષ્યનો દેહ અમૂલક છે કે જેની કિંમત કાંઈ થાય નહીં, હાંકી ન અગાય.
અમૂલક છે. આંકી ન ગાય.
તો તમને આવી થોડીક ખબર છે એટલે તમે શ્રાવણ માસની અંદર આવું થોડુંક શિવજી ભગવાન માટે, અને તમને ખબર જીવ અને હા, એને શું કરવું પડે?
શિવ,
બેની એકતા કરવી પડે.
એની એકતા કરી.
અને એકતા કરવાથી શું આપણને થાય?
એનું ધામ મળે.
ધામ મળે.
હા.
અને આ જીવનની અંદર કાયમ માટે સુખ મળે.
હા, સુખ મળે.
ફરીને અવતાર પણ મળે ને?
હા, ફરીને અવતાર મનુષ્ય દેહ મળે.
હા, મનુષ્ય દેહ, નહીંતર બીજામાં ગયા હોય તો?
હા, તો હેરાન થઈ જાય.
હા, તો શું થાય પશુ પક્ષીમાં ગયા હોય તો?
પછી તો બહુ દુઃખી થઈ જાય ને.
હા, પછી અવતાર મળે નહીં.
હા, પછી તો કોને ખબર ક્યારે મળે.
હા, એ કાંઈ કરે છે આવડા બીજા જીવ જંતુ?
હવે બીજા જીવજંતુ મનુષ્ય સિવાય કોઈ ન કરી શકે.
હા, આ જ્ઞાન તો એને એકને જ આપ્યું ભગવાને, બરોબર ને?
એકને જ આપ્યું.
અને આ કરવાથી જીવન કાયમ માટે તમારું ભગવાન શિવમય થઈ જાય.
હા, બરાબર.
અને આવા પવિત્ર શ્રાવણ માસની અંદર તમે આવું સારું કાર્ય કરો છો, બેલીપત્ર લાવો છો. એક બેલીપત્રનું કેટલું માધ્યમ છે?
હા.
ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બેલીપત્રાણી શિવાર પરમસ્તુ.
હા.
તમને આમ તો બધા જીવન પ્રત્યેના બીજા ઘણા અનુભવ તો ખરા ને?
હા, ઘણા ઘણા.
તો એકાદો થોડોક અનુભવ થોડોક જણાવો, 5 2 મિનિટ.
બરાબર.
જણાવો. એક કીર્તન થોડુંક બે કડી ગાઓ.
એમ.
હા.
મારા જયા જવડતા લેથી આવશે, સંગે લાવશે સંત સમાજ મોહન વર પધારશે. જયા કહે લલિતાને વાતડી, આવ્યો કાગળ દિવસ વીતે સાત મહારાજ પધાર છે. અક્ષર કા ગળમાં ઉત્યમ ભૂપ લખ્યા વડતાલેથી સમાસાર જરૂર પધારો.
બહુ સરસ. સહજાનંદ સ્વામી મહારાજની જય. સરસ સરસ, લ્યો, અસ્તુ.